સપ્તાહના બીજા કારોબારી સત્રના દિવસે ઘરેલું બજાર વધારાની સાથે ખુલ્યા છે. નિફ્ટી 21,750ની આસપાસ છે અને સેન્સેક્સ 71,789 પર છે. સેન્સેક્સ 434 અંક સુધી મજબૂત છે, જ્યારે નિફ્ટીએ 135 અંક સુધી વધ્યો છે. જોકે મિડકેપ અને સ્મોલ કેપ શેરોમાં મજબૂતી જોવાને મળી છે. બીએસઈના મિડકેપ ઇન્ડેક્સ 0.84% સુધી વધીને કારોબાર કરી રહ્યા છે, જ્યારે નિફ્ટીના મિડકેપ 100 ઇન્ડેક્સમાં 0.91%નો વધારો દર્જ કરવામાં આવ્યો છે. બીએસઈના સ્મોલ કેપ ઇન્ડેક્સ 0.90% ઉછાળાની સાથે કારોબાર થઈ રહ્યો છે. હાલમાં બીએસઈના 30 શેરોવાળા પ્રમુખ ઇન્ડેક્સ સેન્સેક્સ 434.51 અંક એટલે કે 0.61% વધારાની સાથે 71,789.73ના સ્તર પર કારોબાર કરી રહ્યા છે, જ્યારે એનએસઈના 50 શેરોવાળા પ્રમુખ ઇન્ડેક્સ નિફ્ટી 135.70 અંક એટલે કે 0.63% સુધી વધીને 21,648.70ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. Banking, auto, finance services, FMCG, IT, metal, pharma, PSU bank, private bank, realty, healthcare, consumer durables, oil and ગેસના શેરોમાં 0.41થી 1.56% વધારાની સાથે જોવા મળી રહ્યો છે. બેંક નિફ્ટી 0.61% વધારાની સાથે 47,738.55ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. દિગ્ગજ શેરોમાં વિપ્રો, બજાજ auto, Adani ports, tech Mahindra, LTI Mindtree, Infosys, L&T, TCS 1.17થી 2.40% સુધી વધ્યો છે, જ્યારે દિગ્ગજ શેરોમાં બ્રિટાનિયા 0.10% વધારાની સાથે અને પાવર ગ્રીડ 0.06% સુધી ઘટ્યો છે. મિડકેપ શેરોમાં એન્ડ્યોર્સ ટેકનોલોજી, ગ્લેન્ડ ગ્લેસરિક્સ, L&T technology અને જિંદાલ સ્ટીલ 2.34થી 4.01% સુધીને વધારો છે, જ્યારે ઝી entertainment, Colgate, TCS motor, Gillette India, supreme industries 0.61થી 7.19% સુધી ઘટ્યો છે. આજ માટે આટલું જ. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, તેની બાજુમાં બેલ આઇકન છે, તેને પ્રેસ કરીને ઓલ નોટિફિકેશનમાં કરી દો. આજ માટે આટલું જ.